શ્રી ગણેશાય નમઃ. ઓમ નમઃ શિવાય. હર હર મહાદેવ. આગળના અધ્યાયમાં આપણે જોયું કે બ્રહ્માજીના મનથી એક મનોહર પુરુષ પ્રગટ થયો. ત્યારબાદ બ્રહ્માજીના કહેવાથી બ્રહ્માજીના પુત્રો મરીચીએ એ પુરુષનું નામ નિશ્ચિત કર્યું. ઋષિઓ બોલ્યા, હે પુરુષ, તમે જન્મ ધારણ કરતાની સાથે જ અમારા મનનું પણ મંથન કરવા લાગ્યા, એટલા માટે આ લોકમાં મન્મથ નામથી તમે વિખ્યાત થશો અને ત્રણેય લોકોમાં તમે ઈચ્છા અનુસાર રૂપ ધારણ કરવાવાળા થશો. તમારા સમાન સુંદર બીજું કોઈ નહીં હોય, એટલે કામરૂપ હોવાને કારણે તમે કામ નામથી પણ વિખ્યાત થશો. લોકોને મદમત્ત બનાવી દેવાના કારણે તમારું એક નામ મદન પણ હશે. તમે મોટા દર્પથી ઉત્પન્ન થયા છો એટલે દર્પક પણ કહેવાશો અને સદર્પ હોવાને કારણે જ જગતમાં કંદર્પ નામથી તમારી ખ્યાતિ થશે. સમસ્ત દેવતાઓના સંમિલિત બળ અને પરાક્રમ પણ તમારા સમાન નહીં હોય, તેથી બધા જ સ્થાનો પર તમારો અધિકાર થશે. તમે સર્વવ્યાપી થશો. અને જે આદિ પ્રજાપતિ છે, જે આ પુરુષોમાં શ્રેષ્ઠ દક્ષ તમારી ઈચ્છાને અનુરૂપ પત્ની સ્વયં આપશે. એ તમારી કામિની તમારામાં અનુરાગ રાખનારી થશે. ત્યારબાદ બ્રહ્માજી ત્યાંથી અદૃશ્ય થઈ ગયા. ત્યારબાદ દક્ષે પોતાના શરીરના પરસેવામાંથી એક કન્યા પ્રગટ કરી. આ કન્યાનું નામ રતિ રાખવામાં આવ્યું. દક્ષ પ્રજાપતિએ કામદેવને કહ્યું કે મારા શરીરથી ઉત્પન્ન થયેલી મારી આ કન્યા સુંદર રૂપ અને ઉત્તમ ગુણોથી સુશોભિત છે. એને તમે પોતાની પત્ની બનાવવા ગ્રહણ કરો. આ ગુણોની દ્રષ્ટિએ સર્વથા તમારે યોગ્ય છે અને સદા તમારી સાથે રહેનારી અને તમારી રુચિ પ્રમાણે ચાલનારી હશે. ધર્મમાં પણ એ સદા તમારે આધીન રહેશે. આ રીતે દક્ષની પુત્રી રતિને કામદેવને સંકલ્પપૂર્વક સોંપી દેવામાં આવી. દક્ષની તે પુત્રી બહુ રમણીય અને મુનિઓના મનને પણ મોહી લેનારી હતી. એની સાથે વિવાહ કરીને કામદેવને પણ બહુ મોટી પ્રસન્નતા થઈ. પોતાને રતિ નામક સુંદર સ્ત્રીને જોઈને એના હાવભાવ વગેરેથી અનુરંજિત થઈને કામદેવ મોહિત થઈ ગયા. આ સમયે બહુ મોટો ભારે ઉત્સવ કરવામાં આવ્યો, જે બધાના સુખમાં અભિવૃદ્ધિ કરનારો હતો.
પ્રજાપતિ દક્ષ આ વાતના વિચારથી બહુ જ પ્રસન્ન હતા કે એમની પુત્રી આ વિવાહથી ઘણી સુખી છે અને કામદેવને પણ મોટું સુખ પ્રાપ્ત થયું. કામદેવના પણ બધા દુઃખો દૂર થઈ ગયા. દક્ષ કન્યા રતિ પણ કામદેવને મેળવીને બહુ જ પ્રસન્ન થઈ ગઈ. જેવી રીતે સંધ્યાકાળમાં મનોહારિણી વિદ્યુન્માલાની સાથે મેઘ શોભા આપે છે, એવી જ રીતે રતિની સાથે પ્રિય વચન બોલનાર કામદેવ ખૂબ શોભી રહ્યા. આ રીતે રતિ તરફથી ભારે મોહથી યુક્ત રતિપતિ કામદેવે એને પોતાના હૃદય સિંહાસન પર આસન આપ્યું. જેવી રીતે યોગી પુરુષ યોગ વિદ્યાને હૃદયમાં ધારણ કરે છે, એ જ રીતે પૂર્ણ ચંદ્રમુખી રતિ પણ એ શ્રેષ્ઠ પતિને પ્રાપ્ત કરીને એવી જ રીતે શોભિત થઈ, જેવી રીતે શ્રીહરિને મેળવીને પૂર્ણ ચંદ્રાનના લક્ષ્મી શોભે છે. આ રીતે વિવાહ પછી કામદેવ પ્રસન્નતાપૂર્વક પોતાના સ્થાને ચાલ્યા ગયા. દક્ષ પ્રજાપતિ પણ પોતાને ઘેર ચાલ્યા ગયા અને બ્રહ્માજીના માનસ પુત્રો પણ પોતપોતાના ધામમાં ગયા. ત્યારબાદ નારદજીના મનમાં પ્રશ્ન થયો કે પિતરોને ઉત્પન્ન કરનારી બ્રહ્મકુમારી સંધ્યા ક્યાં ગઈ? એણે શું કર્યું? એના કયા પુરુષની સાથે વિવાહ થયા? આ બધા પ્રશ્નો નારદ મુનિએ બ્રહ્માજીને કર્યા. ત્યારબાદ બ્રહ્માજીએ નારદ મુનિને સંધ્યાનું એ આખું ચરિત્ર કહી સંભળાવ્યું, જેનું શ્રવણ કરીને સમસ્ત કામિનીઓ સદાને માટે સતી સાધ્વી થઈ શકતી હતી. સંધ્યા, જે પહેલાં બ્રહ્માજીની માનસપુત્રી હતી, તપસ્યા કરીને શરીરને છોડીને મુનિશ્રેષ્ઠ મેધાતિથિની બુદ્ધિમતી પુત્રી થઈને અરુંધતી નામથી વિખ્યાત થઈ. ઉત્તમ વ્રતનું પાલન કરીને એ દેવીએ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશના કહેવાથી શ્રેષ્ઠ વ્રતધારી મહાત્મા વશિષ્ઠની પોતાના પતિ તરીકે પસંદગી કરી. તે સૌમ્ય સ્વરૂપવાળી દેવી સૌની વંદનીયા અને પૂજનીયા શ્રેષ્ઠ પતિવ્રતા રૂપે વિખ્યાત થઈ. નારદજીએ બ્રહ્માજીને પૂછ્યું, હે ભગવાન, સંધ્યાએ કેવી રીતે, શા માટે અને ક્યાં તપ કર્યું? કેવી રીતે શરીર છોડીને તે મેધાતિથિની પુત્રી થઈ? બ્રહ્મા, વિષ્ણુ અને શિવ એ ત્રણેય દેવતાઓના બતાવ્યા પ્રમાણે શ્રેષ્ઠ વ્રતધારી મહાત્મા વશિષ્ઠને એણે કેવી રીતે પોતાના પતિ બનાવ્યા?
ત્યારે બ્રહ્માજીએ કહ્યું, હે મુને, સંધ્યાના મનમાં એકવાર સકામ ભાવ આવી ગયો એટલે એ સાધ્વીએ નિશ્ચય કર્યો કે વૈદિક માર્ગને અનુસાર હું અગ્નિમાં પોતાના આ શરીરની આહુતિ આપી દઈશ. આજથી આ ભૂતલ પર કોઈ પણ દેહધારી ઉત્પન્ન થતાની સાથે કામ ભાવથી યુક્ત ન થાય અને કઠોર તપસ્યા કરીને મર્યાદા સ્થાપિત કરીશ. આ રીતે તરુણ અવસ્થાથી પૂર્વ કોઈ પર પણ કામનો પ્રભાવ નહીં પડે એવી સીમા નિર્ધારિત કરીશ અને પછી આ જીવનનો ત્યાગ કરીશ. મનમાં ને મનમાં આવો વિચાર કરીને ચંદ્રભાગ નામક એ શ્રેષ્ઠ પર્વત પર જતી રહી, જ્યાંથી ચંદ્રભાગા નદીનો પ્રાદુર્ભાવ થયો છે. મનમાં તપસ્યાનો દ્રઢ નિશ્ચય લઈને સંધ્યાને શ્રેષ્ઠ પર્વત પર ગયેલી જાણીને બ્રહ્માજીએ સમીપ બેઠેલા વેદ વેદાંગોના પારંગત વિદ્વાન, સર્વજ્ઞ, જીતાત્મા અને જ્ઞાનયોગી પુત્ર વશિષ્ઠને કહ્યું, મનસ્વીની સંધ્યા તપસ્યાની અભિલાષાથી ચંદ્રભાગ નામના પર્વત પર ગઈ છે. તમે જાઓ અને વિધિપૂર્વક એને દીક્ષા આપો, કારણ કે એ તપસ્યાના ભાવને જાણતી નથી, જેથી કરીને તમારા યથોચિત ઉપદેશથી એને ઈચ્છિત અભીષ્ટ લક્ષ્યની પ્રાપ્તિ થઈ શકે એવો પ્રયત્ન કરો. આ રીતે બ્રહ્માજીએ વશિષ્ઠ મુનિને આજ્ઞા આપી. વશિષ્ઠ મુનિ તેજસ્વી બ્રહ્મચારીના રૂપે સંધ્યા પાસે ગયા. ચંદ્રભાગા પર્વત પર એક દેવ સરોવર છે, જે જળાશયોચિત ગુણોથી પરિપૂર્ણ થઈને માનસ સરોવર સમાન શોભી રહ્યું છે. વશિષ્ઠજીએ એ સરોવર જોયું અને એના તટ પર બેઠેલી સંધ્યા તરફ દ્રષ્ટિપાત કર્યો. કમળોથી પ્રકાશિત થનાર એ સરોવર તટ પર બેઠેલી સંધ્યાથી ઉપલક્ષિત થઈને એવી રીતે શોભી રહી હતી, જેવી રીતે પ્રદોષકાળમાં ઉગેલ ચંદ્રમા અને નક્ષત્રોથી યુક્ત આકાશ શોભે છે. સુંદર ભાવવાળી સંધ્યાને ત્યાં બેઠેલી જોઈને મુનિએ કુતૂહલપૂર્વક એ બૃહલ્લોહિત નામના સરોવરને સારી રીતે જોયું, તેમજ પર્વતના શિખરથી દક્ષિણ સમુદ્ર તરફ જતી ચંદ્રભાગા નદીનું પણ એમણે દર્શન કર્યું. જેવી રીતે ગંગા હિમાલયમાંથી નીકળીને સમુદ્ર તરફ જાય છે, એવી જ રીતે ચંદ્રભાગાના પશ્ચિમ શિખરને ભેદીને તે નદી સમુદ્ર તરફ જઈ રહી હતી. એ ચંદ્રભાગ પર્વત ઉપર બૃહલ્લોહિત સરોવરને કિનારે બેઠેલી સંધ્યાને જોઈને વશિષ્ઠજીએ આદરપૂર્વક પૂછ્યું. વશિષ્ઠજી બોલ્યા, હે ભદ્રે, તું આ નિર્જન પર્વત પર શા માટે આવી છે? કોની પુત્રી છે અને તે અહીં શું કરવાનો વિચાર કર્યો છે? મહાત્મા વશિષ્ઠની આ વાત સાંભળીને સંધ્યાએ મહાત્મા ભણી જોયું. તે મહાત્મા પોતાના તેજથી પ્રજ્વલિત અગ્નિની જેમ પ્રકાશિત થઈ રહ્યા હતા. એમને જોઈને એવું જણાતું હતું કે જાણે બ્રહ્મચર્ય દેહ ધારણ કરીને આવી ગયા હોય. મસ્તક પર જટા ધારણ કરેલ તે બ્રહ્મચારી ખૂબ શોભી રહ્યા હતા. સંધ્યાએ તેમને આદર સાથે પ્રણામ કર્યા. સંધ્યા બોલી, હે બ્રહ્મન, હું બ્રહ્માજીની પુત્રી છું. મારું નામ સંધ્યા છે. હું તપસ્યા કરવા આ નિર્જન પર્વત પર આવી છું. તો તમે મને તપસ્યાની વિધિ જણાવો, કારણ તપસ્યા કરવાના નિયમોને જાણ્યા વિના જ હું આ તપોવનમાં આવી ગઈ છું. એને કારણે ચિંતાથી ક્ષીણ થઈ રહી છું. સંધ્યાની આ વાત સાંભળીને બ્રહ્મવેતાઓમાં શ્રેષ્ઠ વશિષ્ઠજીએ, જે સ્વયં સર્વ કાર્યોના જ્ઞાતા છે, તેઓ બોલ્યા, હે શુભાનને, જે સૌથી મહાન અને ઉત્કૃષ્ટ તેજ છે અને જે ઉત્તમ અને મહાન તપ છે, જે સૌના પરમ આરાધ્ય પરમાત્મા છે, એવા ભગવાન શંભુને તમે હૃદયમાં ધારણ કરો, જે એકલા જ ધર્મ, અર્થ, કામ અને મોક્ષના આદિ કારણ છે. એ ત્રિલોકીના આદિ શ્રેષ્ઠ અદ્વિતીય પુરુષોત્તમ શિવનું ભજન કરો તેમજ મંત્રથી દેવેશ્વર શંભુની આરાધના કરો. ઓમ નમઃ શંકરાય ઓમ, આ મંત્રનો નિરંતર જપ કરતા કરતા મૌન તપસ્યાનો આરંભ કરો. મૌન રાખીને જ સ્નાન કરવું પડે. મૌનનું આલંબન લઈને મહાદેવજીની પૂજા કરવી જોઈએ. પ્રથમ બે વાર છઠ્ઠા સમયમાં કેવળ જળનો જ પૂર્ણ આહાર કરવો. ત્રીજી વાર છઠ્ઠો સમય આવે ત્યારે કેવળ ઉપવાસ કરવો. આ રીતે તપસ્યાની સમાપ્તિ સુધી છઠ્ઠા કાળમાં જલાહાર અને ઉપવાસની ક્રિયા થયા કરે. આ રીતે થનારી મૌન તપસ્યા બ્રહ્મચર્યનું ફળ આપનારી તથા સંપૂર્ણ મનોવાંછિત મનોરથોને પૂર્ણ કરનારી હોય છે. આ સત્ય છે, એમાં કોઈ સંશય નથી.
પોતાના ચિત્તમાં આવો શુભ ઉદ્દેશ્ય લઈને ઈચ્છા અનુસાર શંકરજીનું ચિંતન કરો. તે પ્રસન્ન થશે પછી તમને અવશ્ય જ અભીષ્ટ ફળ પ્રદાન કરશે. આ રીતે સંધ્યાને તપસ્યા કરવાની વિધિનો ઉપદેશ આપીને મુનિવર વશિષ્ઠ યથોચિત રૂપે વિદાય લઈને ત્યાં જ અંતર્ધ્યાન થઈ ગયા. ઓમ ભગ્નેત્રભીદે નમઃ. ઓમ સહસ્ત્રાક્ષાય નમઃ. ઓમ સહસ્ત્રપદે નમઃ.